અને લીગલ વે ઉપર બે વર્ષના બપિઝા કેવી રીતે મળી શકે છે એની બધી ડિટેલમાં આજે મેં માહિતી અમારા પ્રોગ્રામમાં આપી છે અટગત તેનું ચેલેન્જ દરેકને આવતો હોય છે કે સારા એજન્ટ નથી મળતા હોવા સૌથી પહેલી વસ્તુ જ આગળ એજન્ટ તમને લોકોને વર્ષ દોટ દોઢ બે બે વર્ષ સુધી લબડાઈ રાખે અને કે થશે કામ આવશે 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 વિઝા ઓફર અને આમાં લોકો લોકો એમનો હોપ ખોઈ બેસે છે ને પચાસ ટકા લોકો એમ લોકો પ્લાન કરે છે કે બીજા બધા કન્ટ્રીમાં બહુ થવા તો એક આ વસ્તુ થઈ ગયો અને બીજું કે રાઈટ પ્રોસેસ ખબર નથી અત્યારે ગુજરાતમાં લક્ઝમબર્ગ ખાલીને ખાલી અમે જ કરી રહ્યા છે કર્ણાવતી સ્ટડી ઓફ કન્સલન્સી લક્ઝમબર્ગ બોક બીજા નું કામ કરીએ છે અને અમારી સાથે ડાયરેક્ટ રિક્રુટમેન્ટ એજન્સી સાથે ડાયઅપ છે જેથી કરીને અમે સારામાં સારી જોબ લોકોને અપાવડાવી શકીએ છીએ બેઝિક સેલરીમાં જેથી કરીને લોકો ત્યાં જઈને રહી શકે આપણે એવી પણ વ્યવસ્થા કરી છે કે કંપની રહેવા ખાવાની પણ વ્યવસ્થા કરી આપે જેથી કરીને લોકોને ત્યાં કામ કરવામાં કોઈ પ્રોબ્લેમ ના આવે